તો આવા કોઈ ભક્ત ન મળે તો શું કરવું? તો શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે ભક્ત ન મળે દુસંગ ન કરવો, ગમે એનો સંગ ન કરવો, પણ મહતામ કૃપયા યાવત ભગવાન દયિષ્યતિ. ભગવાન જ્યાં સુધી મોટા ભક્તને આપણી પાસે મોકલે, એનો સંગ કરાવે, ત્યાં સુધી શું કરવું? ત્યાં સુધી તાવદ આનંદ સંદોહ કીર્ત્યમાનસ સુખાય હિ. ત્યાં સુધી ભગવાન તો આનંદ સંદોહ છે, આનંદના સાગર છે, એમનું કીર્તન આનંદપૂર્વક ખૂબ કીર્તન કરવું, ભગવાનના ગુણગાન ગાવા, ગુણગાન ખૂબ કરવા, તો કોઈ ભગવત ભક્ત મળી જશે. ન મળે તો આપણે ગુણગાન કરવા, પણ અસત્પુરુષોનો સંગ ક્યારે ન કરવો જોઈએ. તો મહતામ કૃપયા યાવત ભગવાન દયિષ્યતિ તાવદ આનંદ સંદોહ કીર્તિમાન સુખાય મહતામ કૃપયા યદ્વત કીર્તનમ સુખદમ સદા ન તથા લોકકાનાંતુ સ્નિગ્ધ ભોજન વૃક્ષવત. આપણી પાસે અષ્ટસખાના કીર્તનો બિરાજે છે, શ્રી મહાપ્રભુજીની વાણી બિરાજે છે. મહાપ્રભુજી તો મોટા મહત્પુરુષ કોણ હોઈ શકે? સુબોધની વાંચીએ, મહાપ્રભુજીના ગ્રંથોનો પાઠ કરીએ તો મહાપ્રભુજી મોટા કોઈ મહત્વ કોઈ પુરુષ હોઈ શકે નહીં. અને પાછા આનંદ પરમાનંદ રૂપ છે કે સાક્ષાત બધે જ બિરાજે. આનંદનો અર્થ છે કે બધે બિરાજે છે. મહાપ્રભુજી જ્યાં સ્મરણ કરો ત્યાં મહાપ્રભુજી બિરાજે છે. સ્વયશો ગાન સમૃષ્ટ હૃદયામ ભોજ વિસ્તરઃ. ગુજરાતીના ધોળમાં કહે છે કે જે કરે પોતાના ગુણનું ગાન તેના હૃદય કમલ રહેવાનું સ્થાન. મહાપ્રભુજીના ગુણનું ગાન કરો તો આપણે હૃદયમાં આવીને બિરાજી જાય. એવા આનંદરૂપ શ્રી મહાપ્રભુજી છે. બીજા મહત્પુરુષ કે ભગવદી મળે કે ન મળે, મહાપ્રભુજી તો આપણને પ્રાપ્ત છે, આપની વાણી પ્રાપ્ત છે, એનો સંગ કરવો જોઈએ. અને જ્યારે આ મહાપુરુષોની વાણીનું કીર્તન આપણે સાંભળ્યું હોય, ગુણગાન સાંભળ્યું હોય, એની સાથે ગુણગાન કર્યું હોય, તો પછી બીજા કોઈ લૌકિક પુરુષોની વાણી આપણને રૂચતી નથી, કોઈ કથાકારોની કોઈ લૌકિક વાણી આપણને રૂચે નહીં. એ સ્નિગ્ધ ભોજન વૃક્ષવત, ઘીવાળું જેને ભોજન લીધું હોય ખૂબ, એને આ રૂખી રોટલી ન ગળે ઉતરે, એ ઘીનું ભોજન કરનારા જે છે એમ મહાપુરુષોની વાણી જેને સાંભળી હોય એને આ બીજું લૌકિક પુરુષોની વાણી જે વૃક્ષવત લાગે છે. એટલે ભગવદીઓમાં પણ મહત્પુરુષોનો સંગ વગેરેનું નિરૂપણ નિરોધ લક્ષણમાં પણ આપણને એ પ્રાપ્ત થાય છે. એટલે શ્રી મહાપ્રભુજીની વાણીમાં આપણે જોયું કે ભગવદીય કોને કહેવાય, ભગવદીઓમાં ઊંચી નીચતા અને ભગવદીઓ સાથે ગુણગાન આદિનો જે શું લાભ છે એ આપણને શ્રી મહાપ્રભુજીની વાણીમાં પણ મળે છે. એ બધો ઉદ્દેશ્ય કરીને શ્રી હરિરાયજી ભગવદી શબ્દ વાપરી રહ્યા છે. એમાં બધું જ શબ્દ જે છે બધા અર્થો ગતાર્થ છે. આ ભગવદી કહી રહ્યા છે ત્યારે આ બધી જ વાતો શ્રી હરિરાયજી આ નજરમાં રાખીને આ ભગવદી પરિશિક્ષણમ એમ કહી રહ્યા છે. હવે શ્રી મહાપ્રભુ